વાલીઓ મોંઘી ફી ભરીને પોતાના બાળકને ખાનગી સ્કૂલમાં અભ્યાસ કરાવવા મજબૂર બન્યા છે, તેવામાં વાલીઓ માટે ડીઈઓએ નવતર પ્રયોગ હાથ ધર્યો છે. ગ્રાન્ટેડ સ્કૂલોની સંખ્યા ધીરે ધીરે ઘટી રહી છે, જેની સામે ખાનગી સ્કૂલો વધી રહી છે. વાલીઓ મોંઘી ફી ભરીને પોતાના બાળકને ખાનગી સ્કૂલમાં અભ્યાસ કરાવવા મજબૂર બન્યા છે. તેવામાં વાલીઓ માટે ડીઈઓએ નવતર પ્રયોગ કર્યો છે, જેમાં ગૂગલ લિંક અને ક્યુઆર કોડ દ્વારા વાલી કે વિદ્યાર્થીઓ પોતાના ઘરની નજીક કે અન્ય જગ્યાની ગ્રાન્ટેડ સ્કૂલ જોઈ શકશે તથા તેમાં ધોરણ નવથી બારમાં પ્રવેશ મેળવવા ઈચ્છતા હોય તો પ્રવેશ પણ મેળવી શકશે. જો કોઈ ગ્રાન્ટેડ સ્કૂલ બિનજરૂરી કારણસર પ્રવેશ આપવામાં ઇનકાર કરે તો ડીઈઓ કચેરી દ્વારા પ્રવેશ મેળવવામાં મદદ કરવામાં આવશે.
આ નંબર જે છે એ અમારો વિદ્યાર્થીઓને, વાલીઓને સહાયતા માટેનો નંબર છે. આ નંબર ઉપર વોટ્સએપ કરી દેવાનો કે અમે આ વિસ્તારમાં રહીએ છીએ અને અમને આ ગ્રાન્ટેડ શાળામાં પ્રવેશની ના પાડે છે, તો અમે એને લગતી એના વિસ્તારની અન્ય શાળા કે જ્યાં જગ્યા ખાલી હોય ત્યાં અથવા એની જ શાળામાં અમે એને પ્રવેશ આપવા માટે મદદરૂપ થઈશું. તે માટે અમે નંબર પણ અમારો જારી કર્યો છે, જે સારથી હેલ્પલાઇન નંબર છે.